બનાસકાંઠામાં પુરુષોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈ વિરોધ હજુ પણ યથાવત છે. ડીસાના જેરડા ગામે ક્ષત્રિય સમાજના પાંચસોથી વધુ લોકોએ રેલી યોજી ભાજપના નેતાઓની ગામમાં પ્રવેશબંધીના બેનર સાથે ભારે વિરોધ દર્શાવ્યો હતો.
મોદી તુજસે વેર નહીં, મોદી તુજસે વેર નહીં.
પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી વિવાદિત ટિપ્પણીને લઈ ગામે ગામ ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને હવે તો અંતરિયાળ ગામડાઓમાં પણ ક્ષત્રિય સમાજના લોકો પુરુષોત્તમ રૂપાલાની સાથે સાથે ભાજપ સામે પણ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના જેરડા ગામે પણ રાજપૂત સમાજના પાંચસોથી પણ વધુ યુવાનો અને વડીલોએ ભેગા થઈ વિરોધ દર્શાવ્યો હતો. તેમજ ગામમાં ભાજપના નેતાઓની પ્રવેશબંધીના બેનર સાથે રેલી યોજી હતી. રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે જો ભાજપ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો ભાજપે પણ આગામી સમયમાં અવળું પરિણામ ભોગવવાની તૈયારી રાખવી પડશે. આ અંગે યુવા અગ્રણી ભેરુભા વાઘેલા અને આગેવાન બાદરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે અમારે ભાજપ પ્રત્યે કોઈ જ વેર નથી, અમે ક્ષત્રિય સમાજ ભાજપને વરેલો છે, પરંતુ પુરુષોત્તમ રૂપાલાએ જે વિવિધ ટિપ્પણી કરી છે તેને લઈ ભાજપ જો તેની ટિકિટ નહીં કાપે તો ભાજપે આગામી સમયમાં અવળું પરિણામ ભોગવવું પડશે. રાજપૂત સમાજે બીજા સમાજની બેન દીકરીઓ માટે પોતાના ગળા કપાવ્યા છે. ઇતિહાસ જોઈ લો, રાજપૂત સમાજ હતો એટલે તેમનું અસ્તિત્વ છે, નહીતર ઘોડી ટોપીઓ પહેરીને ફરતા હોત. ચાર પાંચ વોટ માટે રાજપૂત સમાજ માટે ટિપ્પણી કરે છે. રૂપાલા કેટલી મોટી ખેતીનો મૂળો છે કે ભાજપ અને સાઈડમાં ના કરી શકે, અને જો રૂપાલાને નહીં હટાવાય તો ભાજપને છઠ્ઠીનું ધાવણ યાદ આવી જશે.
આજે રાજપૂત સમક્ષ જેરડા મળી અને રૂપાલા વિરુદ્ધ કે રૂપાલાએ અમારી બેન દીકરી ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે. રૂપાલાને ખબર નહીં હોય કે આ રાજપૂતો હતા ઇતિહાસમાં ત્યારે એમનું અસ્તિત્વ અત્યારે ટકાઈ રહ્યું છે, અને જો રાજપૂતો ના હોત ને તો અત્યારે એ લોકો ધોળી ટોપી પહેરી પહેરીને ફર્યા હોત. એ લોકોને ખબર જ નથી. અને રાજપૂતો વિશે એક ચાર પાંચ વોટ બદલે લોકો એક સામાન્ય ટિપ્પણી કરે છે બીજા સમાજ માટે. અને અમે તો બધા સમાજનો સાથે લઈ અને રહેવાવાળા સમાજ છીએ. રાજપૂતો ઇતિહાસમાં જોઈ લો કે બીજા સમાજ માટે પોતાના ગળા કપાયા છે, બેન દીકરીઓની ઇજ્જત માટે બીજાના પોતાના ગળા કપાયા છે. પણ અત્યારે સરકારને ખરેખર પાર્ટી હાઈકમાન્ડને ખાસ નોંધ લેવી જોઈએ કે રૂપાલા એમ કેટલી મોટી મૂળ ખેતીનો મૂળો છે કે એને સાઈડમાં ના કરી શકાય. આ રાજપૂત સમાજ સાથે જો ભાજપ વિરોધ કરશે ને તો એને છઠ્ઠીનું ધાવણ યાદ આવી જશે. બરાબર. હું વાઘેલા ભેરુભા શાંતોસિંહ, ગામ જેરડા.
રૂપાલા રૂપાલા મોદી તુજસે બેર નહીં.
હાય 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 હાય,
મોદી તુજસે વેર નહીં. આજે જેરડા સમસ્ત ક્ષત્રિય જાગીરદાર સમાજ અને ગ્રામજનો જે રૂપાલા સાહેબ નામાંકન પત્ર રાજકોટ મુકામે ભરવા જઈ રહ્યા છે, એ નિમિત્તે રાજપૂત ક્ષત્રિય સમાજમાં રોષ છે, ઉગ્ર રોષ છે. જ્યાં સુધી રૂપાલા સાહેબ પોતાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી આ રોષ શમવાનો પણ નથી. અમારે મોદી સાહેબથી કોઈ વેર નથી. અમે ક્ષત્રિયો ભાજપ સાથે વરેલા છીએ, અમે રહેવાના છીએ, પણ જ્યાં સુધી રૂપાલા સાહેબ પોતાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી અવળો નિર્ણય આવે એવા આધાર છે. એટલે સમગ્ર ગુજરાત સરકારને, પ્રશાસનને હું જણાવવા માંગુ છું કે આ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. અમે આપની સાથે છીએ, અમને કોઈનાથી કોઈ વેર નથી. મારું નામ છે વાઘેલા બહાદુરસિંહ કેસરસિંહ જેરડા, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના જિલ્લા અધ્યક્ષ, બનાસકાંઠા.